મિત્રો, આજ અમે તમને એક ખાસ માહિતી આપવાના છીએ જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. આ છે દુનિયાની સૌથી ધન્ય રાશિ, જે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી સાતમા આકાશમાં રહેશે. હા, આ છ રાશિઓનું ભાગ્ય ભગવાન ભોલેનાથની કૃપાથી તેજસ્વી થવાનું છે. મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ છ રાશિઓને આગામી પંદર વર્ષ સુધી અસીમ સુખ સમૃદ્ધિ મળવાની છે. આ સમય આ રાશિઓ માટે એક સુવર્ણ તક સાબિત થશે. ભગવાન ભોલેનાથ આ રાશિવાળાઓ પર ખાસ પ્રસન્ન છે અને તેનું ફળ વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી મળવાનું છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ છ રાશિઓને અનેક પ્રકારની ખુશીઓ અને અનેક લાભ મળશે. ધન, સફળતા અને સમૃદ્ધિના નવા દ્વાર ખુલશે, જેના કારણે આ રાશિના જાતકોનું જીવન સંપૂર્ણ રૂપે બદલાઈ જશે. તમે વિચારતા હશો કે આવો સારા સમય કોણ માટે આવી રહ્યો છે? બસ આજની વિડીયોમાં અમે એ જ રાશિઓ વિશે વાત કરવાના છીએ. તેથી વિડિયો આખો જોવો અને એક પણ ક્ષણ ચૂકી ન જશો, કેમ કે આ વિડિયો તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય ભોલેનાથ લખીને તેમનો આશીર્વાદ મેળવો. હવે વાત કરીએ ત્રણ રાશિઓ વિશે જેમને ભગવાન ભોલેનાથની કૃપાથી બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી વિશેષ લાભ થવાનો છે. આ સમય દરમિયાન આ રાશિઓ ધનસંપત્તિથી ભરપૂર રહેશે અને તેમનું ભાગ્ય પ્રગતિના શિખરો સુધી પહોંચશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ ગ્રહોની સ્થિતિ જીવનમાં મોટા ફેરફારો લાવે છે. જો ગ્રહો અનુકૂળ હોય તો જીવન સુખમય બને છે અને જ્યારે ગ્રહ પ્રતિકૂળ હોય ત્યારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ શાસ્ત્રોમાં ભગવાન ભોલેનાથને બ્રહ્માંડના રચનાકર્તા માનવામાં આવ્યા છે. તેમને દેવોના દેવ મહાદેવ તરીકે પૂજવામાં આવે છે અને તેમનું સ્થાન ખૂબ જ ઉચ્ચ છે. ભગવાન ભોલેનાથના સ્વભાવ જેટલું સરળ છે તેટલું જ તેઓ ક્રોધિત પણ થઈ શકે છે, પરંતુ તેમને પ્રસન્ન કરવું ખૂબ જ સહેલું છે. જેમની પર એકવાર ભોલેનાથની કૃપા થઈ જાય તેમનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. આજની આ ખાસ વિડીયોમાં અમે તમને એ છ રાશિઓ વિશે જણાવીશું જેઓ ભોલેનાથના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી શુભ અને લાભદાયી સમય અનુભવશે. આ રાશિઓ માટે આ સમય પરિવર્તન અને આનંદથી ભરેલો હશે. તેમની કિસ્મત હવે તેજસ્વી થવાની છે અને જીવન ખુશીઓથી ભરાઈ જવાની છે.
તો ચાલો જાણીએ કે તે સુખી સમૃદ્ધિ પામનારી રાશિઓ કઈ છે, જેઓ ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આગળ વધવા માટે તૈયાર છે. આ યાદીમાં જે સૌથી પ્રથમ ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના જીવનમાં શુભ સંદેશાઓ આવવાના છે. અત્યાર સુધી કરેલી મહેનતનું ફળ મળશે અને આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. સાથે સાથે જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે પણ સફળતા તરફ આગળ વધશે. વેપાર સાથે સંકળાયેલા લોકોને માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તેઓ દિવસરાત પ્રગતિ કરશે અને તેમના વ્યવસાયમાં અત્યંત વૃદ્ધિ થશે. મિત્રો અને ઓળખીતાઓ સાથે સંબંધ વધુ મજબૂત થશે, જેના કારણે સામાજિક જીવન પણ આનંદમય રહેશે. પારિવારિક વાતાવરણ પણ ખુશહાલ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી તમારા માટે સફળતાના નવા દરવાજા ખોલશે, કારણ કે તમારા શબ્દોનો પ્રભાવ અન્ય લોકો પર સકારાત્મક પડશે. આ સમય દરમિયાન ભગવાન ભોલેનાથની ખાસ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમામ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. ધન લાભના યોગ બની રહ્યા છે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેશે. જે કાર્ય અગાઉ અવરોધોનો સામનો કરી રહ્યા હતા તે હવે સફળતાની દિશામાં આગળ વધશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમે અનુભવી શકશો કે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. નાણાકીય લાભના નવા અવસરો પ્રાપ્ત થશે અને તમામ દિશાઓથી લાભ જ લાભ મળશે. આ સમય તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફાર લાવવાનો છે, તેથી તેનો પૂરો લાભ લો અને આગળ વધો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, વૃષભ રાશિ. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી વૃષભ રાશિના જાતકોને ટૂંક સમયમાં શુભ સમાચાર મળવાના છે. અત્યાર સુધી કરેલી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે, જેના કારણે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જે કાર્યોમાં અવરોધો આવી રહ્યા હતા તે હવે સફળતા તરફ આગળ વધશે. કુટુંબ અને સામાજિક જીવનમાં નવો ઉલ્લાસ આવશે અને મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે. તમને આર્થિક લાભ અને મોટી સફળતા મળશે. કુટુંબ અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારા દરેક કાર્યોમાં ઉત્તમ પરિણામો મળશે.
તમારી મીઠી વાણી તમારી સફળતાનું કારણ બનશે અને તમારા શબ્દોથી લોકો પ્રભાવિત થશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આર્થિક સમસ્યાઓનું સમાધાન થશે અને તમારું વૈયક્તિક સંચાલન વધુ મજબૂત થશે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે વિલંબ વિના પૂર્ણ થશે. આકર્ષક તથ્ય એ છે કે વૃષભ રાશિના જાતકો માટે આ સમય પ્રગતિ અને સમૃદ્ધિ લઈને આવ્યો છે. તમે તમારી સફળતાના દ્વારા વિશ્વ માટે એક ઉદાહરણ બનશો. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે તમારું સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે, તેથી તમે દરેક તકનો સંપૂર્ણ લાભ લો અને આગળ વધો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, મેષ રાશિ. ભગવાન ભોલેનાથની અસીમ કૃપાથી મેષ રાશિના જાતકો માટે હવે અત્યંત શુભ સમય આવી રહ્યો છે. શિવજીના વિશેષ આશીર્વાદથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. તમારા જીવનમાં સફળતાના નવા દ્વાર ખુલવાના છે. અટકેલા કામો ઝડપથી પૂર્ણ થશે અને તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી આવકના સ્ત્રોતમાં વધારો થશે અને આર્થિક રીતે પણ તમારે મોટા લાભ થવાના છે. હા મિત્રો, તમારું કુટુંબ આનંદમય રહેશે અને વ્યવસાયમાં પણ પ્રગતિના પ્રબળ યોગ છે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા વધશે અને અચાનક ધનલાભના પણ શુભ સંકેત મળી રહ્યા છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હોય તો એ યોજના જરૂર સફળ થશે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા મેષ રાશિના જાતકો પર બની રહેશે. આ સમય સંપૂર્ણ રીતે તમારી સાથે છે, તેથી તેનો પૂરો લાભ લો અને અવસરને હાથમાંથી છટકી જવા દો નહીં. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે જલ્દી જ કોઈ શુભ સમાચાર મળવાના છે, કારણ કે ભગવાન ભોલેનાથની કૃપા ખાસ તમારી પર બની રહી છે. તમારું કઠોર પરિશ્રમ હવે ફળ આપવાનું છે અને તમને મોટી સફળતા મળવાની છે. આ સમય તમારા જીવનમાં ભરપૂર આનંદ અને શાંતિ લાવશે. જેઓ કામ ઘણા સમયથી અટવાયા હતા તેઓ હવે ઝડપથી પૂર્ણ થવાની શક્યતા છે. પરિવાર અને મિત્રોની સંપૂર્ણ સહાય મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. ભોલેનાથની કૃપાથી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થશે અને તમે અનેક નાણાકીય લાભ મેળવશો. તમારા ધનમાં વધારો થશે અને નવા લાભોના દરવાજા ખુલશે. મોટું સફળ થવાનું યોગ છે.
નોકરિયાત લોકો માટે પણ પ્રમોશન અને પગાર વૃદ્ધિના પ્રબળ યોગ છે. ભોલેનાથની કૃપાથી ધનુ રાશિના જાતકો માટે હવે તમામ મુશ્કેલીઓ સમાપ્ત થશે અને ભરપૂર આનંદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તમારું જીવન એક નવી દિશામાં આગળ વધશે, જેનાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સંકેત લાવતો દેખાઈ રહ્યો છે. ભગવાન ભોલેનાથની અપાર કૃપાથી તમને માનસન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે અને સમાજમાં તમારી ખૂબ વખાણ થશે. ઉપરાંત તમારા જીવનમાં નવા અવસરો આવશે, જે તમારું નસીબ બદલી દેશે અને તમને સફળતા તરફ દોરી જશે. ભોલેનાથની કૃપાથી તમને આર્થિક લાભ થવાના યોગ છે. પારિવારિક જીવનમાં આનંદ અને શાંતિ ટકી રહેશે અને વેપારમાં પણ અપ્રતિમ વૃદ્ધિ જોવા મળશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય સર્વત્ર લાભ મેળવવાનો છે. જેઓ નોકરીમાં છે તેઓ માટે પ્રમોશન અને પગાર વધારો થવાની સંભાવના છે. સાથે જ આર્થિક લાભના નવા રસ્તાઓ ખુલશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા લોકો માટે આ સમય શુભ રહેશે. ઘરમાં ખુશીઓની બહાર આવશે અને તણાવ દૂર થશે. સિંહ રાશિના જાતકો માટે ભોલેનાથની વિશેષ કૃપાથી હવે અનેક સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થવાની છે. નિશ્ચિત રૂપે આ સમય તમારું જીવન નવી ઊંચાઈ પર લઈ જશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની અસીમ કૃપા બની રહેશે. વેપારના ક્ષેત્રમાં કરેલા બધા પ્રયત્નો સફળ સાબિત થશે અને જે લોકો નોકરી શોધી રહ્યા છે તેઓ માટે ટૂંક સમયમાં સારા અવસરો મળવાના છે. વેપારીઓ માટે આ સમય આર્થિક લાભના સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા જીવનસાથી તરફથી તમને કોઈ આનંદદાયક સમાચાર મળી શકે છે, જેનાથી પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. તે સિવાય સામાજિક ક્ષેત્રમાં પણ તમારું માન સન્માન વધશે અને લોકો તમારા કાર્યની પ્રશંસા કરશે. જે વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રમાં મહેનત કરી રહ્યા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે, કારણ કે સફળતાના દરવાજા તેમની માટે ખુલવા જઈ રહ્યા છે.
ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી બધી મુશ્કેલીઓનું સમાધાન મળશે. તમે કરેલા તમામ પ્રયત્નોનું સંપૂર્ણ પરિણામ મળશે અને તમે દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. જેમના સપનાઓ વિદેશ જઈને નોકરી કે ઉચ્ચ શિક્ષણ મેળવવાના છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે હવે તેમનું સપનું પૂરું થવાની સંભાવના વધુ છે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના નિશ્ચિત રૂપે સફળ થશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારું દરેક ઈચ્છિત કામ પૂરું થશે અને પરિવારમાં ખુશીઓની વર્ષા થશે. મીન રાશિના જાતકો અનુભવી શકશે કે આ સમય તેમના માટે નવી ખુશીઓ અને સફળતા લઈને આવ્યો છે, જેનાથી તેમનું જીવન એક નવા દિશામાં આગળ વધશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન ભોલેનાથની અપાર કૃપાથી તમને ધન, સુખ અને સંપત્તિ મળી રહેશે. આ સમયગાળામાં તમારા માટે ચારે તરફથી આર્થિક લાભના યોગ બની રહ્યા છે, જેના કારણે તમારું જીવન સમૃદ્ધિ તરફ આગળ વધશે. હા મિત્રો, આ સમય તમારા માટે શુભ સમાચાર લાવશે. તમારી મહેનતનો તમને ચોક્કસ ફળ મળશે અને જે કાર્યોમાં અવરોધો આવી રહ્યા હતા તેઓ હવે સરળતાથી પૂર્ણ થશે. કુટુંબ અને મિત્રોનો સહયોગ તમને સતત મળતો રહેશે, જેના કારણે દરેક કાર્યમાં સફળતા મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું જીવન સુધરશે અને આર્થિક વૃદ્ધિ સાથે સંતાન સુખ પણ પ્રાપ્ત થશે. જેમને પોતાની મનપસંદ નોકરીની શોધ છે, તેમને પણ આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. ધન સંપત્તિ અને વૈભવમાં વધારો થશે, જેના કારણે તમારું જીવન વધુ આનંદમય બનશે. મિથુન રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે, તેથી તમે આ અવસરનો પૂરેપૂરો ઉપયોગમાં લાવવાની કોશિશ કરો. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથના આશીર્વાદ અત્યંત શુભ સાબિત થવાનું છે. તમને માત્ર માનસન્માન જ નહીં, પણ સમાજમાં તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમારા જીવનમાં આવા અવસર આવશે જે તમારું નસીબ બદલી દેશે અને તમને પ્રગતિના નવા રસ્તા આપશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથની કૃપાથી તમને આર્થિક રૂપે પણ મોટા લાભ મળશે. કુટુંબમાં આનંદદાયક વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ ઝડપથી વૃદ્ધિ થશે. મકર રાશિના જાતકો માટે દરેક દિશામાં લાભ જ લાભ મળવાનો છે.
ભગવાન શિવજીની કૃપાથી નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. આ સિવાય ધન પ્રાપ્તિના અનેક રસ્તા ખુલશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જીવન સમૃદ્ધિ તરફ આગળ વધશે. કુટુંબમાં ખુશહાલી રહેશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને શુભ સમાચાર મળશે, જેનાથી ઘરમાં આનંદભર્યું વાતાવરણ રહેશે. મિત્રો, ભગવાન ભોલેનાથના વિશેષ આશીર્વાદથી હવે મકર રાશિના જાતકોને અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થવાની છે. આ સમય સંપૂર્ણ રીતે તમારું છે, તેથી દરેક અવસરનો પૂરો લાભ લો અને જીવનને નવી દિશામાં આગળ વધારો. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથના આશીર્વાદ અત્યંત શુભ રહેવાના છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે ભગવાન શિવજી તમારાથી ખૂબ પ્રસન્ન છે અને પોતાની કૃપા વરસાવી રહ્યા છે. તમારા જીવનમાં વહેલી તકે કોઈ શુભ સમાચાર મળવાના છે, જેનાથી પરિવારમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. જો તમારું કોઈ શત્રુ હશે તો તે તમારું વધતું પ્રભુત્વ જોઈને ડરી જશે. હા મિત્રો, તમારે માટે મોટી સફળતા મળવાની છે અને સાથે સાથે ધનલાભના પણ પ્રબળ યોગ છે. આ સમય દરમિયાન તમને કોઈ પ્રતિષ્ઠિત નોકરી મળવાની તકો છે, જેનાથી તમારું કરિયર નવી ઊંચાઈએ પહોંચશે. માતાપિતા અને વડીલોના આશીર્વાદ તમારી સાથે રહેશે, જેના કારણે તમે કોઈપણ કાર્ય વિઘ્ન વિના પૂર્ણ કરી શકશો. જો તમે વેપાર કરતા હોય તો તેમાં મોટો લાભ થવાની શક્યતા છે અને ધન પ્રાપ્તિના નવા સ્ત્રોત વિકસિત થશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. સંતાન પ્રાપ્તિના યોગ પણ પ્રબળ છે અને જે લોકો તેમના કરિયરમાં નવા અવસરની શોધમાં છે તેમને ઇચ્છિત નોકરી મળી શકે છે. જો તમે નોકરીમાં હોય તો જલ્દી જ તમને પ્રમોશન અને પગારમાં વધારો મળી શકે છે. આ ઉપરાંત નવું ઘર કે વાહન ખરીદવાના યોગ પણ છે. સંપૂર્ણ રીતે કહીએ તો આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થવાનો છે. તેથી આ સોનેરી અવસરનો પૂરો લાભ લો અને તમારું જીવન નવી ઊંચાઈઓએ લઈ જાઓ. મિત્રો, આગળ વધતા પહેલા જો તમે હજી સુધી જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ કરો, જેથી તમને આવું જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક કન્ટેન્ટ સમયસર મળતું રહે. આ યાદીમાં જે દસમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે શુભ સમય ચાલી રહ્યો છે, કારણ કે ભગવાન ભોલેનાથની કૃપા સતત તમારા પર બની રહી છે.
છેલ્લા કેટલાય વર્ષોથી જે કામ અધૂરા હતા, હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું, તો તે પાછું મળવાની સંપૂર્ણ શક્યતા છે. ઉપરાંત, તમે તમારા બધા દેવાના બોજમાંથી મુક્ત થવામાં પણ સફળ થશો. તમારી મહેનતનું ફળ મળશે અને તમે કરેલા પ્રયાસો સફળ સાબિત થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વેપારમાં અચાનક લાભ થવાની શક્યતા છે, જેનાથી ઘરમાં સુખ શાંતિ ટકી રહેશે. પરંતુ તમારે તમારા ગુસ્સા પર થોડું નિયંત્રણ રાખવાની જરૂર છે, કારણ કે તે તમારા હિતમાં રહેશે. ભોલેનાથની કૃપાથી તમારા બધા કાર્ય વિઘ્ન વિના પૂર્ણ થશે. સાથે જ તુલા રાશિના જાતકોને સંતાન સુખ પ્રાપ્ત થવાની સંભાવના છે. આ સમયે તમને લાગશે કે જીવનની ખુશીઓ હવે તમારા પગલાં ચુંબન કરી રહી છે. ધન્યવાદ.